હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. All Gujarat Electricity Users Association સમગ્ર Vadodara શહેરમાં પ્રીપેડ સ્માર્ટ મીટરને લગાડવાના વિરોધમાં અને જૂના વીજ મીટરને ફરીથી ઇન્સ્ટોલ કરવા અને બિલિંગ સિસ્ટમની ફરી શરૂ કરવા ઇલેક્ટ્રિસિટીના ખાનગીકરણના વિરુદ્ધ સહી ઝુંબેશનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. Vadodara શહેરમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, ત્યારે આજરોજ પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતે ઓલ ગુજરાત ઇલેક્ટ્રિસિટી યુઝર્સ એસોસિએશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં તમામ લોકોને સહી કરી સ્માર્ટ મીટર સામે વિરોધ દર્શાવવાનો અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. આ પ્રસંગે ઓલ ગુજરાત ઇલેક્ટ્રિસિટી યુઝર્સ એસોસિએશનના સભ્ય તેમજ Vadodara લોકસભા બેઠકના ઉમેદવાર તપન ગુપ્તા દ્વારા પણ સહી ઝુંબેશમાં જોડાઈને લોકોને સ્માર્ટ મીટર વિરુદ્ધ સહી કરવાનો અનુરોધ કરવામાં આવ્યો.
ઝુંબેશ શરૂઆત કરી છે સ્માર્ટ મીટર, પ્રીપેડ સ્માર્ટ મીટરના વિરોધમાં. અને આ પ્રીપેડ સ્માર્ટ મીટર જો આવી જશે તો એક ઇલેક્ટ્રિસિટીનું ખાનગીકરણ થઈ જશે અને એના કારણે મન ફાવે તેમ ભાવ વધારો થઈ શકે છે.
તો આનાથી શું સહી ઝુંબેશના કાર્યક્રમની તમે શું અપીલ કરો?
સહી ઝુંબેશ બાદ અમે આવેદનપત્ર આપીશું મુખ્યમંત્રીને. અને અમારો વિરોધ છે કે સ્માર્ટ મીટર સંપૂર્ણપણે હટાવવા જ જોઈએ. જૂના મીટર અને નવા મીટર સાથે લગાવવા જોઈએ એવી અમારી માંગણી નથી. ટોટલી જે જૂના મીટર ચાલે છે એ જ શરૂ રાખવામાં આવે.
જી, આપનો પરિચય?
દીપકભાઈ વાઢેર.
આજે ઇલેક્ટ્રિસિટીનું ખાનગીકરણ અને સ્માર્ટ મીટરના વિરોધમાં અમે સહી ઝુંબેશ કરી રહ્યા છે. આ એટલા માટે ખૂબ જ મહત્વનું છે કે આ સ્માર્ટ મીટર માત્ર સ્માર્ટ મીટર નથી, લોકોના મોતના પરવાનો છે. એટલા માટે અમે વાત કહીએ છીએ કે જે લાઇટ બિલ આજે આપણે આપીએ છીએ, દર બે મહિને જે કંઈ બિલો આવે, પંદર દિવસનો સમયગાળો મળે અને બધું કરીએ, લોકો તો હેરાન થઈ જ રહ્યા છે. અચાનક લાઇટ બિલમાં વધારો આવી ગયા છે, બે મહિનાના બિલ કરતાં વધારે બિલ પંદર દિવસમાં આવી ગયા છે. પરંતુ આને જો ડિજિટલ મીટર સાથે સેમ પણ કરી દેવામાં આવે તો પણ આ સ્માર્ટ મીટર સ્વીકારાય નહીં. એના કારણે છે કે એના કારણે આખું ઇલેક્ટ્રિસિટીનું ખાનગીકરણ તરફ જઈ રહ્યા છે. ખાનગીકરણ થશે તો શું થશે? એક તો એ લોકો ડાયનામિક મીટર, ડાયનામિક ચાર્જિંગ લગાડવાની વાત કરી રહ્યા છે. ડાયનામિક ચાર્જિંગ એટલે શું? દિવસ દરમિયાન જ્યારે દિવસ દરમિયાન જ્યારે લાઇટ બિલનો વપરાશ વધારે હોય ત્યારે બિલ જે યુનિટ દીઠ ચાર્જ વધી જવાનું છે. સાથે સાથે આ ઉદ્યોગ અને ઘર વપરાશ એમાં આજે ફરક છે. ઉદ્યોગનું ચાર્જેસ વધારે છે, ઘર વપરાશ ઓછું છે. એમાં સમાનતા લાવવાના બહાને ઉદ્યોગનું બિલ ઘટશે અને લોકોનું બિલ વધશે. એવા અનેક નુસ્ખાઓ, કાયદાઓ આ લોકો લાવી રહ્યા છે જે ખૂબ ભયંકર છે. અત્યાર સુધી ઇલેક્ટ્રિસિટી રાજ્યનું વિષય હતું, એટલે રાજ્ય સરકાર ધારે તો રાહત આપી શકે. એના કારણે ઘણા રાજ્યોમાં બસો યુનિટ, સો યુનિટ સુધી ફ્રી આપવામાં આવે છે, સંપૂર્ણ ફ્રી. પરંતુ આ કાયદામાંથી કાયદાના કારણે રાજ્યને આ અધિકાર ઝૂંટવી લેવામાં આવશે અને રાજ્ય સરકાર જે ગ્રાહકને રાહત આપતા હતા એ બંધ થઈ જશે. આ તમામ કાયદાનો અમે વિરોધ કરી રહ્યા છે અને એના માટે સહી ઝુંબેશ કરી રહ્યા છે.